આજે આપણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના મહત્વના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન એક, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ હતી? તો જવાબ આવશે એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસ. પ્રશ્ન બે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા RBI ની સ્થાપના કયા અધિનિયમની જોગવાઈઓ અનુસાર એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસે થઈ હતી? તો જવાબ આવશે ભારતીય રિઝર્વ બેંક અધિનિયમ ઓગણીસો ને ચોત્રીસ. પ્રશ્ન ત્રણ, શરૂઆતમાં ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું મુખ્યાલય ક્યાં હતું? તો જવાબ આવશે કોલકાતા. પ્રશ્ન ચાર, કયા વર્ષથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું મુખ્યાલય મુંબઈ કરવામાં આવ્યું? તો જવાબ આવશે ઓપ્શન એ ઓગણીસો ને સાડત્રીસ. ઓપ્શન એ ઓગણીસો ને સાડત્રીસ. પ્રશ્ન પાંચ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના મુખ્યાલયમાં કોણ બેસે છે? તમને ખબર જ હશે કે RBI ના ગવર્નર બેસે છે. પ્રશ્ન છ, ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? જવાબ આપશે ઓપ્શન બી એક જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસ. પ્રશ્ન સાત, RBI ના પ્રથમ અંગ્રેજ ગવર્નર કોણ હતા? જવાબ આવશે ઓપ્શન એ સર ઓસબોર્ન. પ્રથમ ગવર્નર અંગ્રેજ સર ઓસબોર્ન. પ્રશ્ન આઠ, RBI ના પ્રથમ ભારતીય ગવર્નર કોણ હતા? તો જવાબ આવશે સીડી દેશમુખ. પ્રશ્ન નવ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પ્રતીક ચિહ્નમાં કોનું ચિત્ર છે? તો તમે ફોટામાં જોઈ શકો છો કે ટાઈગર છે આગળ, એની પાછળ વૃક્ષ છે, એ તાડનું વૃક્ષ છે. તો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી આવશે. પ્રશ્નમાં તમને એમ પૂછાય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પ્રતીકમાં શેનું વૃક્ષ છે? તો તાડનું. અને જાનવર પૂછે તો રોયલ બંગાળ ટાઈગર. પ્રશ્ન દસ, RBI ના ગવર્નરની નિમણૂક પ્રધાનમંત્રી કોની સલાહથી કરે છે? તો જવાબ આવશે ઓપ્શન બી નાણામંત્રી. તમને ખબર જ હશે કે અત્યારના વર્તમાન બે હજાર પચીસના નાણામંત્રી નિર્મલા સીતારમણ છે.
RBI ના ગવર્નરનો માસિક પગાર કેટલો હોય છે? તો જવાબ આવશે માસિક પગાર બે પોઈન્ટ પાંચ લાખ એટલે કે અઢી લાખ રૂપિયા હોય છે. કેટલો? અઢી લાખ રૂપિયા. પ્રશ્ન બાર, RBI ના ગવર્નરનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? જવાબ આવશે ઓપ્શન સી, ત્રણ વર્ષનો હોય છે, ત્રણ વર્ષ. RBI ના કયા ગવર્નર ભારતના નાણામંત્રી પદે પણ રહી ચૂક્યા છે? જવાબ આવશે ઓપ્શન એ, મનમોહન સિંહ. પ્રશ્ન ચૌદ, એક રૂપિયાની નોટ પર કોની સહી હોય છે? જવાબ આવશે ઓપ્શન બી, નાણાં સચિવ. પ્રશ્ન પંદર, રૂપિયાના ચિહ્નનું નિર્માણ કોને કર્યું હતું? જવાબ આવશે ઓપ્શન એ, ઉદયકુમાર. ઉદયકુમાર. પ્રશ્ન સોળ, બેંકોની બેંક કોને કહેવાય છે? જવાબ આવશે ઓપ્શન બી, RBI. RBI ના કયા ગવર્નરનો કાર્યકાળ સૌથી ઓછો છે? તમે ફોટામાં જોઈ શકો છો, એ અમિતાભ ઘોષ છે. તો જવાબ આવશે ઓપ્શન ડી, અમિતાભ ઘોષ. અમિતાભ ઘોષ એ સોળમા ગવર્નર હતા અને તે માત્ર વીસ દિવસનો કાર્યકાળ હતો. પ્રશ્ન અઢાર, RBI ના કયા ગવર્નરનો કાર્યકાળ સૌથી વધુ છે? જવાબ આવશે option D, Sir Benegal Rama Rao. પ્રશ્ન ઓગણીસ, ભારતની મધ્યસ્થ બેંક અથવા સેન્ટ્રલ બેંક કોને કહે છે? જવાબ આવશે option A, R B I. Option A, R B I. વર્તમાન RBI ના ગવર્નર કોણ છે? તો સંજય મલ્હોત્રા છે.